આ યાર માને હું કઈ કઈ કંટાળે કે હવે વસો વસ લાકડા ના મેલ. એ છોકરા તો ફાટી ગયો. અલા છોકરા, એ છોકરા, આ છોકરો એકના કીધે માનતો નહીં. મારે કે જો આખો દાડો ઘરમાં ઘરમાં હું રહે. આ ઘડી કે યાર કાકા ટેકો નહીં કરાવતો.
એટલે શું હે કાકા, ઊંઘવા દેતા નહીં.
અલા શું આખો દાડો ઊંઘ ઊંઘ કરે? આ બોરનું આયોજન કર્યું હે તો ખબર નહીં પડતી. આ કાલ રીંગ આવવાની, શું કરે છો?
તો માર હાટું કરો હકો.
તો આ બધું સાફ સફાઈ નહીં કરવું પડે? હેડે પણ તો ઊંઘજે.
ઊંઘવા દો કાકા, મને તો હું જાવું છે.
પણ તારા માટે આશી રાત તો પડી હે, પણ ઘડીક મને ટેકો કરાવ કે નહીં ઊંઘ હેડી.
ઊંઘવા દો કે
આ પાઇપો ઉપર આ બધું આ પાવડા કરે હમું નહીં કરવાનું, આ બધું સાઈડમાં કરવું પડશે.
તો મેલવાની હે. આ બધું ના કરવાનું હોય કાકા.
આ કાલ હોય થઈને આ રિંગ લાવવાની, આ પાઇપો બધું અંદર ગોઠવવાનું.
તો મેલો કહો.
બે દા પછી આ બોર ચાલુ કરવાનો. હા સુન લેજે, આ ફૂટી ના જાય. આખો દા ઊંઘ ઊંઘ ના કરવાનું હોય, ઘડીક આ ટેકો કરાવવો પડે. આ ચીવડું મોટું આયોજન કરીને બેઠા આપણે.
એટલે કાકા હવે ચો શું કરું?
આ બધા લાકડા હોય સાઈડમાં ગોઠવવા હોય, રિંગ લાવવાની.
હવે સની રિંગ
આ પાઇપો બધું નેસે ને ઉતારા. જો આ તો હેલ્પર હવાર આયા તો તું હવાર હુર્યો તો કોઈ ખબર નહીં તને.
એ તો કાકા પાઇપ તો ભૂયે ઉતારતું હતું.
આ હેલ્પર આ મીટર નાખીને જે હે, આ લાઇટ અને ડિપો બધી નહીં આવી ગઈ.
એ શું તમારે સોટવા મારે નાસીને જ્યાં હે મીટર?
અલ્યા તું હવે માપે બોલ, મારો હમ તો બોલ બોલ કરે હે.
ચા બોલો હો કાકા, હું તો ગતું તમારે હોમો
જા પેલો પાવડો લેતા, આ બધું હમ કરી દે. શું કીધું?
હો.
આ થોડીક આ રેત ચડાવવી પડશે હવે છે ને, સાધન નહીં લાવવાનું.
મારે બે ઘેર હોત ને તો આ બધું કોમ ભણાવત નહીં મન ગતું.
હું હવે અત્યારે માએ મેં ફટવાડ્યા, કશું કામ નહીં કરવા દીધું એટલે એમાં ને એમાં ફાટી ગયો હતું.
એટલે કાકા
હા
આ ઓય કણે આ શેરા દોડવા તો હેલ્પરને બોલાવ્યો હતા, હું એ જોડી દો.
હું એટલે તાર લાઈટ હગાવાળી થાય એટલે તને જોડવા દે વાયર.
તાર ના જોડવા દે
અલ્યા લાઈટ એક જ ઝાટકા ભેગી તારે બાળી ભસ્મ કરી નાખશે. હજી તને ખબર નહીં લાઈટની.
કાકા, ચેક કરું
એ બધું કશું ચેક નહીં કરું, તું આ બધું હમું કર.
શું હમું કરું?
આ બધું હરખું હરખું આ જમીન લેવલ કરા. હોય કાલ પાસે રિંગ બિંગ આવશે.
આ બધું આમ થઈ જાવ જો આજ. આ કાલ પણ બધું.
એ તો ખબર હે, તમે મારી પથારી ફેરવી નાખશો આજ તો.
અલ્યા આ એ છોકરા તાર માન કે આ સુલાન બુલા બધું સાઈડમાં કરે, રોધવાનું સાઈડમાં કરવાનું. હવે કાલ બધા મહેમાન બેમાન આવશે, આ બધું સારું લાગશે?
હું શું કરું, હાથે કરે પગ ઉપર કોળીઓ લઉં?
સારું સારું, તાર માં આવે એટલે તું કહેજે એને. શું કીધું?
હું તો કોઈ કહેવાનો નહીં.
સારું હેડ, હવે બકોલ તો આ બધું હમું કરાય.
એટલે જેઠાબા આટલા આયા છે હેડો આપણે વેવણીએ જાતા હોય.
હા, ના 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 ના, મોડું થાય યાર.
એટલે નહીં મોડું થાય,
ના યાર, મારે હજી ઘેર કોમ છે ને, મોડું બહુ થઈ જાય યાર.
એટલે નહીં મોડું થાય. હેડો ને ચા પીને આવતા રહે.
જવું પડશે વળી.
ઓહો ઓહો જાતા હોય આટલા આયા છે ને.
હા હેડો, ખટક કરજો યાર, હેડો તાર.
હા ચા પીને આવતા રહે હેડો. હો હો ને વેવાઈ પાસે માથાનો ફરેલો છે, ખબર પડશે ને.
હા તો ખટક કરજો. ઓ તમારે વિવેક પા માથા ભારે છે ને પા.
ઓવે માથા ભારે છે મારો.
હા જા હેડો.
શું કે આટલા આયા છે ના જતા વળી પાછા ઉપાધિ એમ.
એ વાત તમારી સાચી.
ઓ આ વેવાઈ ઘર તો આવી ગયું. ક્યાં શેઠું હતું કોઈ?
ઓહો, રોડ ઉપર જ છે વિવેક ઘરે તમારે.
નજીક જ છે વેવાઈ ઘર તો હોય નજીક જ આવી ગયું આપણે વેવાઈ.
હા એમ ને.
હા આ રહ્યું ઘર.
એટલે છોકરા જોજે પેલું કોનું બાઈક આવ્યું?
ચોકણ આયો
આ આવ્યું જો.
કોણ આવી વળી હવે જોવા દીજી. અલ્યા કાકા, આ વેવાઈ આ રોજ દાડો વગર આપણા ઘર ભાળી ગયા છે.
અલ્યા પણ છોકરા એવું ના બોલો. આવો વિવેક,
એ આવો રા મજામાં.
આવો આવો આવો.
આવો છોકરા, તું લોટો ભરતા પાણીનો.
એટલે વેવાઈ તમે કેમ વાળો છો?
ભરતાઓ ભરતાઓ.
અલ્યા ડૂસી લુકડા તો હજી આ થોડું ખામું કરતા અમાર
ઓ પણ તમે હારા ના લાગો, વેવણ વાળા જ બરાબર.
એ તો હવે કરવું પડે. હવે આયોજન લઈને બેઠા.
મોસો હમણાં લાવો રા. હવે વેવાઈ ઢાળ દો,
ઓ ઢાલ દે ને.
લો બેહો બેહો.
ઓય ઢાળો માથો બસ આટલા ઢાળો રા.
અલ્યા વિવેક, તમે તો ઘણા દા પુલા પડ્યા.
હા એટલે ભૂલા તો હોય બોલમણું હતું અહીંયા ગયા તા તે મૂકો આટલે ઓય થઈને નીકળ્યા બોલાવી વેવણ ભેળા થતા છે.
હા
બોર સાલું ચમ કર્યું શું કર્યું કે બધું પૂછતા છે એમ.
હા હા, કેવું ચાલે કહો તમારે?
એટલે શાંતિ હાલ તો.
આ મહેમાન કોણ છે?
આ તો અમાર પાડોશી છે.
એમ છે?
હા હા બી શાંતિ હો.
બીજું કઈ શાંતિ? એ છોકરા જેટલા રહ્યા પાણી લાવજે.
એ આયો. લે લે માઈક આંગલી.
લે મનુજી, તમારા વિવેન છોકરો કેમ આવે છે?
હા એ તો મગજ નહીં અને કરંટ આવ્યો તારનું મગજ જતું રહ્યું.
અરે આવો છે શું મનુજી?
ઓય
અલ્યા વિવેક કહું, તમે મણ ઉપર ના લેતા થોડુંક એને થોડુંક મગજ પેલું આમ છે એટલે.
હા એટલે હમણાંથી બહુ મગજ ફરી ગયું હે.
ના ના, અમુક ટાઈમે જેવું કરી દે.
એવું પેલા તો કમ્પ્લીટ હતું, હમણાંથી થોડું ફરી ગયું.
કાકા તમે મને આવું કે છે?
સારું છોકરા, તાર માં આવ્યો હોય ચા મેલાઈ જા.
શું કીધું? ગરમ પાણી મેલું?
ગરમ પાણી નહીં, મહેમાન આયા, ચા મેલાય.
ક્યાં મેલાય?
આ છોકરાનું મગજ નહીં જતી.
ને 25% તો શું?
પછી
અલ્યા વેવાઈ, તમે મન માથે ના લો.
0% છે, 0%.
કેવું ચાલે કોઈ વેવાઈ?
હા, 0%.
0% છે.
લે ભાઈ, લોટો લ્યો.
બોલો, બીજું કોઈ શાંતિ?
અને ભાઈ બધું લાવી દીધું, બોર ક્યારે ચાલુ કરો હે?
બોર હવે બે દામ ચાલુ જ કરવાનો હોય.
બે તો તમે તો ફોન કહેતા નહીં, કરતા નહીં ગતું.
અલ્યા ફોન આ કોમન કોમન કોઈ યાદ જ ના રહ્યું.
હો પણ ફોન કર્યો તો અમે આવત ના વસ્તુ બધી હલાવા. અરે
વાત સાચી છે, પણ અમારે હવે
અને આ ડીપી ચાર આવી.
આ ડીપીઆઈ જે આ હેલ્પર હતા, આ વાર બાર આ મીટર બીટર જોડીને જે હાડો તમને બતાવી દઉં.
હા હેડો, બતાવી દીધી હેડો. અને વેવાઈ ડીપી ચલાની આવી છે કોની?
આ ડીપીઆઈ હો ને હોવે.
એટલે આ વેવાઈ તમને ખબર પડતી નહીં લાગતી, ડીપુ તો ત્યાં એટલું જ છે.
હા ચા યાર નહીં, હેલ્પર તો હો નહીં કહેતો તો.
હા તો તમારો હેલ્પર બનાવી ગયો
જો આ મીટર બીટર નાખ્યું જો.
એમ ને? હોવે. એટલે પણ વેવાઈ તમને અનુભવ નહીં, તમારે જીવન ફોન ના કરવો પડે. ત્યાં તાળું કેમ મારીને રાખો તમે?
અલ્યા તમને હવે ખબર નહીં, અમાર તો છોકરા ઘણા બધા આવી રહે.
ના
આ તો ગમે એવું લાઈટ કહેવાય,
હા એ સાચી વાત. પીસમાં હાથ કાલ દે ઉપાધિ તમારે તો લેવા દેવાનું.
વાર રાખવી પડે.
સાચી વાત.
આ જો આજ આ મીટર તમને બતાવું.
લે હા આ મીટર ને બધું હોય છોડાય એમ ને?
ઓવે આ હેલ્પર આજે આયા હતા, આ ફીસ નાખશે આ મીટર.
ના ના બરાબર.
આ કોડો હવે આ તો નવું લાવ્યું.
આ ટાટર લાવ્યો એમ ને? એટલે ટાટર તો મજબૂત લાવે, 200 નું છે હો.
હવે
હા ના સારું બધું.
ટાટા તો સારું છે મનુજી.
ખર્ચો તો ઘણો બધો કરે, પણ સારું લાવવું પડે વસ્તુ તો.
હા પણ તમે થોડી ખબર ઓછી પડે, છેતરાઈ ગયા લાગો તમે.
હે ભાઈ, તમારા આ વિવાહ ખમતો મોણા લાગે છે તો
હા ના ખમતો તો કોઈ નહીં, મજૂરીઓ છે, પણ આ તો વળી સાહસ કરી દીધું હોય
એવું છે.
લો હવે તમારે પેલી પાઇપ અને મોટર બતાવી દઉં.
એમ ને? હેડો તાર.
આ બધું હવે નવું લાવ્યું બધું તો લાવવું,
પણ તમે અમારે જીવન કીધું તો ટેકો ના કરો.
પણ હવે તમે
તારે બુડા મોણા
હા પણ યાર આટલું બધું સાહસ કરી અમે આરી પાઇપો લાયા એમ ને?
ચો એને એટલે બધે લોબેનથી બોલા. અમારા ગામના બધા આગેવાનો હતા, એ લઈ ગયા. વાહ
એટલે પાઇપો તો મજબૂત લાયા છો.
મજબૂત આપી છે ને.
પાઇપ જ મજબૂત છે.
હા હા પંપ આ મોટર લાયા એમ ને?
અને આ રોટર ને આ મોટર લાવી છે. હવે આ પંપ
ના ના હારી સ્ટીલની મોટર છે લે હો.
મોટર તો સારી છે મનુજી,
હા હારી સારી હારી.
ઘણો બધો ખર્ચો કરે એટલે સારું ચાલે વસ્તુ.
ના બધું નવું સ્ટાન્ડર્ડ લાયા તમે તો.
બહુ સારું બધું સ્ટાર્ટિંગ સારું કઈ નાખ્યું.
હવે અને આ ઓડીને કેબલ લઈ પડ્યો હોય.
ના ના હારું એ ઓયડીમાં રાખજો.
લો હારું હેડો, પેલો ચા થઈ ગયો તો ચા પાઈ દો.
એટલે વેવાઈ આ પાઇપો થારી મજબૂત લાયા ચો જ લાયા?
હા મજબૂત લાવી, આ મેહાણાથી લાવી.
એટલે પણ મને ફોન ના કરો યાર, મેહાણા મારે ઓળખીતા હતા, તમારો વાયદો રખાવો.
એવું? ના ના, આ તો બધું કેશથી જ લાવી છે.
રોકડા ભર્યા પણ પેલું વાયદો રખાય તમને કાઠું ના પડો તેમ.
હવે રોકડા. ના ના, મોરથી બધું મેં વેટ કરીને જ રાખ્યો તો.
હા વેચ કરે રાખશો પણ સીઝન ભરો તોય ચાલો.
પાઇપ મજબૂત છો.
લો હારું હેડો, ખાટલે બે તો બધી વાત કરું.
સારું હડો. પણ તમે તો યાર કોઈ ફોન કરતા નહીં ને એમને એકલા ને એકલા થોડો ખબર પડતી નહીં બહુ.
પણ હમણાંથી તો જવરાય એમ જ નતું.
પણ ફોન તો કરવો પડે કે નહીં? ફોન નતો
ફોન શું કરે કો?
અમારે જીવન ફોન કરતા હોય તો બુડા અમે ટેકો કરો.
તારે
પણ બધો મોરથી વેટ કરી રાખ્યો તો મુકો બધું એ ક્યારે લાવતા ફાવે.
એવું એમ ને? પણ અમે આવ્યો તો વાયદો
પાઇપ એ મજબૂત છે.
આ ગામના થોડાક આગેવાનો લઈને ગયા તા, બધું ભરાઈને લાયા.
રખાવ તમારે એમ કે. હા આગેવાન આયા હતા એમ ને ગોમના?
હારું હારું. હોવે હોવે,
તે અમને કીધું તો અમે આવો અહીંયા આગેવાન ને શું આટલું?
પણ હવે તમે ચો હેરાન કરે લાગે.
આ મકા જમીન વાવે તો સારું નહીં.
હા એડા સારું વાત.
આ મકા
એટલે આ ટેબલ આ વળી કયું ટેબલ લાવે ભાઈ?
આ વળી નવું ટેબલ આવ્યું છોકરા.
છોકરા અલ્યા ચા હારીક લવાય.
એટલે આ ટેબલ વેવાઈ તમે ક્યારનું બનાવ્યું આવું?
અલ્યા પા હું તમને હવે વાત કરું,
હે, બસ બસ બસ.
લે પી, લે પી.
લે આ લે મણુજી, આ તમારા વેવાઈ છોકરા તો ખાઈ પીને વાય છે મારતો યાર.
હા, એટલે તાર મેં કીધું જ ખરા, 0% યાદ છે.
લે લઈ જા.
હા,
તારી યાર શું
નહીં મગજ નહીં, વર રાખજો.
અને પછી તારી વાત છે હો, તું તો મહેમાન જઈ ગયા.
નકર આ તો વહા પડીને મારે હે બધે.
એ તમારી ખટક કરજો ને હાર.
આ તો આપણાથી થોડી થોડો બિયાય છે, નક વહા પડી પડીને મારે બધાને. ગામમાં તો આકા પા પડાવે.
તમારા વિવનનો ચા હારો મેલેલો હો.
હા, ચા તો સારો બનાવે એમ તો, પણ વેવાય થોડું મગજ ઓછું છે.
તમારા વેવાઈ છોકરાને મગજ થોડું ઓછું લાગે.
હા,
અલ્યા વિવેક તમે કહો એ છોકરાનું વાદન ના રહો.
અને હવે તમે ભણવા કેમ નહીં મેલતા? ભણવા મેલો.
અલ્યા અલ્યા વિવેક તમને શું વાત કરું, ભણવા તો હું મેલું હું, પણ સાહેબોને મારે એમ ભેગા ભેગા છોકરાને મારે, એટલે તો મેં ઘેર રાખ્યો હે.
એવું છે એમ? ના, પણ તમે ઓને ઘરમાં ને ઘરમાં પૂર્યો રાખ્યો પછી ચોથી બાર ના હોય તો ઓને કરંટ હલાવો કે
મેં ઘણું શીખવાડ્યું અને માએ ફટવાડ્યો હે. ના ના પછી એવું તો ના કરાય.
કરંટ હલાવો તો મગજ કમ્પ્લીટ થઈ જાય. તમે કહો.
હા વેવાઈ, એ તમારા ગામમાં છે ને આવું ત્યાં કરંટ લાયા હતો
હા હા, અમારા આવા ચેટલા હતા, કરંટ હલાયા રેડી થઈ ગયા.
તો રેડી થઈ ગયો હતા છોકરો કોણ.
ઓને ના હોય તમે કરંટ હલાવો, ઝાટકા મરાવો હો.
એવું તો હારું હડે એમ કરાવી દો.
હોય આપણે એક ઓળખી તો છે મારે અહીંયા, તમે મોકાવો એટલે આ તમારા બોરનું બધું પતી જાય ને, એટલે પછી એક દાડો જાય આપણે બધાય હો.
ઓવે એ વિવેક,
હવે બોર ચાર ચાલુ કરવો હે,
હવે કાલ રિંગ આવવાની, એમ 2 દિવસ પછી જમણવાર ને બોર ચાલુ કરવાનું બધું ભેગું રાખ્યું છે.
પેલું રાખ્યું એમ ને?
ઓવે
અને રહોડિયો કોણ નક્કી કર્યો?
રહોડિયો તો છે અમારા ગામનો હોય.
ગોમનો એમ ને? રહોડિયો નક્કી નહીં કર્યો તમે?
ના હજી કીધું જ ના હે, પણ અમારા ગામનો હે રસોઈયો.
વો પણ આપણે આ અમારે જબર બનાવે રહોડું.
હગો પ્યાલો
હા, તો આ તમે જે કહેવો એ લેહે તમ તારે સમજીને.
રસોઈ હારો બનાવતો એ પ્યાલો. આપણે
એક નંબર રસોઈ તમારા ગામમાં તો રાડ નહીં આવે તમને, કેન્સલ નહીં આવે એ વાત છોડી મેલો.
રહોડિયું તો એક નંબરનું બનાવે. હા,
રસોઈમાં કોઈ બગાડશે તો નહીં.
બગાડશે નહીં, હું બગાડ હું બેઠો ને તમ તારે.
અમાર તો હારા વીનું બનાવવાનું હે,
અરે ગમે એટલું બનાવ્યું છે ને તો બનાવી દે, એક નંબરનો કારીગર છે.
હવ
અમાર તો 10 હાથ 5ની બનાવવાની હે.
અરે શોખ 15-20 વયની બનાવવાની રી, તમારે બગાડ હું બેઠો.
એટલે કહો આ રસોઈ હારી બનાવતો તો હું લિસ્ટ લાવું, મને લસી આલે.
હા, ના સારું બનાવે એ એમ કહો તમ તારે.
હા
એક નંબર બનાવી તમારા ગામમાં પહેલો નંબર આવશે કે ના કે રખડીઓ ચોથી આવે તો આવું ગોતતા ગોતતા આવશે મને.
હારું ના હોય તો અલા છોકરા કાગળ ને પેન લાવજે. આ તારો વેવે બે હો, હું
એટલે છોકરો વેવાય, છોકરો જ ગોડો છે, તમે જો જાતે હણો
તમે જાતે જઈને લે, અમારે મોડું થાય યાર.
હારું હડ હું લેતા આવું.
હણો, અમારે મોડું થાય પછી. ભાઈ તમે ના પાડતા હતા, હું હરું પારો તમને લાવ્યો તો તમને ફાયદો કેટલો થયો?
હા ફાયદો સારો છે કન.
હા, એટલે અમુક થોડું 5 મિનિટ ચોક જાવું એમ ફાયદો થાય થોડો.
એ વાત સાચી હોય તમારી કેવી.
હા હા, એમ મારું કહેવાનું.
કેટલા રહ્યા તો કે મોડું થઈ યાર.
હા, એટલે વેવાય હેડો કે.
લો વેવે
હા હાલો.
ના
જો કારીગર, અમાર તો જો હારે હારે વીની બનાવવાની હે.
બોલો
લો, આપણે વેવે શું રાખશો?
એ તો હવે તમારે જે રાખવું હોય તમે તાર બોલો ફટાફટ.
તમારે જે રાખો એ કહો, તમે વેવાઈને શું પૂછો ભલા મોણા યાર.
જો આપણે દાળ ભાત રાખવાના હે, પૂરી, શાક, ફાફડા, રમકડા, પછી એક વેનું બીજું શાક તો જોશે,
હા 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 હા
હા, જે તમારે જેટલા હોય એને રાખો.
હા હા તમારે જે રાખવું એ બોલો, હું તો તમે જે કહેવાય એટલે હું બની આલીશ તમને.
હા
શાક, સાસ, મોહનથાળ, બસ ખાલી મોહનથાળ એટલું રાખવાનું હે.
હા હા
બરાબર.
અને કેટલા માણસોનું રાખવાનું આપણે?
મોણા તો 500 મોણાનું કરી દે.
500 માણસ એમ ને?
હવ
હા એટલે
એ બધું લખી દો. બટાકન કેટલી બોરી?
હવે બધું હું લખી દઉં બરોબર?
હા
તો એ પ્રમાણે હું તમને લિસ્ટ આલું, એ પ્રમાણે તમે હવા લાવી દેજો.
હા લખી બટાકન જે.
હા, જે જે લાવવાનું એ બધું લખી દો.
2 કિલો બટા
વેવે બરોબર હે? આટલી આઈટમ દાળ ભાત ને બે શાક ને પૂરી ને રમકડા શાક,
હા બરાબર. હા બરાબર બરાબર. હા
અને બીજું હશે એ લાવી દે.
ના ના બરાબર, માપનું સારું. કેમ કે તમે હમણાં ખર્ચામાં છો એટલે માપનું માપનું બનાવો.
ઓવે હા, આ બધા ગોમના આવશે અને આ બધું હાગાવાળા આવશે.
હા ના ના બરાબર. અને હગાવાલામાં બધે ફોન કરી દીજો જો કરવાનો અહીંયા હો.
હવે તો મુક, હવે તો અડધન તો કઈ જ હવે થોડાક જ બાકી.
હોય ના પેલા છોકરાને કહેવત કે છોકરો ચોય નહીં કરે ફોન પાછો. એટલે પેલા ભાલુજી ચોય ગયા તમારા મોટા ભાઈ
એ વેવે તમને આર્ય આયોજન કરી છે બધા ગોમમાં કહેવાય ગયા હે.
કેવા ગયા એમ ને?
ઓવે
ના ના બરાબર. મૂકું રીહણા કરે શું ફેરતી?
ના ના, તમે તે દિવસના મામના કઈ જાય ત્યારનો તો અમારે બહુ સારો રાગ આવી ગયો.
હા તારનું તો રેડી ને બધો રાખશે ને
હવે અમે તો બે ભાઈ આ ભેગા ને ભેગા જ રહ.
બસ તાર ભેળું રહેવાનું હો.
હવે
હવે મહેમાન
હા
હા
જો આ સાઈડ વાહનનું લખેલું હે અને આ સાઈડ બધું કરિયાણું લખેલું, અમારે તમે બધું લાવી દેજો બરોબર?
હા
હા,
લાવી રહ્યો ને જેટલા બનાવતા એટલા મને ફોન કરી દેજો, એટલે હું આવી જાઉં. અમે તમારે વેવાઈને બે હો.
હા બરાબર. આ જે લિસ્ટમાં લસી આલ્યું
હવે બનાવવાનું કેટલી વાર રહી? 2 દાડા.
આજે બે દાડા મને ફોન તો કરજો કે કદાચ વિહરાઈ જાય તો મને
હા, હું તમને જો ફોન કરે તમે આવી જાજો રોધવા.
અરે વાંધો નહીં, તો તમે બિંદાસથી મને ફોન કરજો.
હા સારું,
શું કીધું? લો હળો તાર હવે હેડીએ તાર.
લે વેવાઈ
બેહો ના હે
ના ના યાર મોડું થાય યાર. શું કીધું?
મોડું થાય લે આવજો.
રેવ તો સારું તો હવે.
ના મોડું થાય. અને હા પૈસા વેવાઈ થોડા રાખો, લ્યો લાવ્યો છું હું હો.
એટલે પૈસા
હોય 50,000 છે હો. અને જરૂર પડે ફેર ફોન કરજો અડધી રાતે તમ તાર હો.
સારું સારું હો.
શું કીધું? જરૂર પડે તો ફોન કરજો યાર.
સારું સારું નહીં આમ આમ ટાટા ટાટા આમ ખખડીને બોલો આમ.
ટાટા એવું કરે હવે આવડું મોટું આયોજન કર્યું હે.
તમ તાર લાખ રૂપિયા જોઈએ તો કહેજો હલા ફેર
ના ના, પૈસા તો વેચ તો બધો કરી દાસેલો હતો.
એમ ને કે તમારે આબુ નહીં હવે હો.
હા સારું તો હવે હું તમે ફોન કર્યો, બોર ચાલુ કરવાનો તાર.
હારું ફોન કરજો.
શું કીધું? રહોડા બહોડા થઈ જાય તમે પણ ફોન કરજો, મેં આવી જાઉં.
એ તો કહો વાહન ને બહાન બધું હું લાવી દે.
એ છોકરા શું કરે લ્યા?
હારું. એ મહેમાન ઉતરો, મહેમાન ઉતરો, હાડો અમારે હેડું હોય.
છોકરા પહોંચતા આ મહેમાન.
એ મહેમાન ઉતરો હાડો.
ના, આ તો બાઈક મારું છે, તમે તો હેરતા આયા હતા.
એટલે આ મહેમાન અમે લઈને આયા બાઈક.
તમે હેરતા આયા હતા.
અલા ઉતાર આ વિવેક મોડું થાય.
ના, હેરતા આયા હતા તમે તો.
એટલે મહેમાન બાઈક લઈને આયા અમે યાર.
આ બાઈક લઈને ઉતરો કે યાર.
અલા અલા બાઈક ઈ એમનું હે,
લા પૈસા આલો તો ઉતરું.
પૈસા તો હેડ હું આલો.
હા લેજો, લે મહેમાન, લે મહેમાન.
અલા વિવેક તમારા પૈસા ના હોય.
અલ્યા અમે હાલવા દો, અલ્યા અલ્યા હાલવા દો લ્યો.
હારું હેડે.
લો મને હાલવા દે, હું ઘણા દાડે આવેલો.
ના તમે
ના તમારે ચાલશે નહીં હાલો.
ના ના હાલવા દો ને, અમે કેટલા દાડે આયા છું.
અલા અલા બધે ના હોય.
ના ના હાલવા દો ને યાર.
અલા એ તો અમે 2 દા પછી તમે આબાના જ છો.
હા લઈ.
ના ના યાર હાલવું પડે છોકરા. એટલે છોકરા ફોન તો લાવી લે.
ફોન લે હેડ તું ઘેર.
લે ફોન લ્યા મનુજી ખરેખર
એટલે હારું એ ભાઈ આવજો તાર હો.
હા આવજો.
યાર આવજો તાર. શું કીધું?
હા તો હું તમને ફોન કરી.
ફોન કરજો.
કશું વાંધો નહીં, બિંદાસથી ફોન કરજો, આવી જાવ.
આવા ફટાફટ કરવું પડશે.
હવે ફટાફટ આયોજન બાયોજન કરી દો.
હોય, આ બધું બધું આયોજન કરી દો ને.
આમાં ભાઈ પેલા મંડપ નું બધું કહેવાય જાય, હમણાં મંડપ બધું આવી જાય.
આને કોઈ આના આવે તમે તાર ફોન કરજો.
હારું હારું, બોર ચાલુ કરો એટલે આવતા રહેજો.
હાલ હાલ ફોન કરજો.
હાર.
કશો વાંધો નહીં.
હો,
એ બીજી વખત ના આવતા તો કાકા કાકા જાજો.
ઓને કરંટ લાવો, કરંટ લાવો,
એ બીજી વખત ના આવતા,
કરંટ લાવો ને.
બીજી વખત ના આવતા, કાકા કાકા જાજો.
એ તો હવે કઈ બધું દવા કરાવી જ છે.
ઓય રોજ દાડો ઉપર આવતા રહો.
એ આવજો તાર.
એ આવજો.
એ હા
સારું ના આવતા
દાદડો હતો કોઈ શોર્ટકટ પડે, મેં જોયું હતી ને દાદ.
ઓય થઈને નીકળી જાવ હે,
હવે હતી ને દાદ, મેં જોયું છે.
તો કીધું બીજી
નજીક પડે ને.
ઓ નજીક જ પડે છે.
વખત ના આવતા. અરે ના આવતા.
એ આવજો.
અલ્યા બુદ્ધિ વગર ના, તને ખબર નહીં પડતી? પેલા વેવે આયા હતા.
પણ કાકા મેં શું કર્યું એમાં?
અલ્યા હોમું પડાય ઈ ગમે એવા આપણે વેવે હતા.
કાકા તમે મને મારો નહીં કોઈ.
મારો પડે તું આની કળવિત્ર કે કાલ દાડો કે પેલા કોઈ બધા મહેમાન આવશે ને તું એ કરશે.
નહીં માર તો જતો રહેવું છે.
અલ્યા દાવ દાવ સોનો મોનો હોય રે, ઘેર રે ઘેર.
ઈયન ચેડે જઉં, ઈયન ચેડે જઉં, પૈસા વધારે.
અલ્યા આ છોકરો મોનતો નહીં. લે ઘેર.
એટલે કાકા મને જવા દો કે.
લે નહીં જાવ હોય કોઈ ઘેર હું રે. હેડી તો કોમ તો બધું હું કરીશ તાર માન બે. કોઈ હજી બુદ્ધિ નહીં, આવડો મોટો થયો હે.